હો તારો મારો સથવારો, હો તારો મારો સથવારો, ભવ ભવનો સાજણા, તું ચાંદલિયો મારો હું તારી ચકોરી, તું ચાંદલિયો મારો હું તારી ચકોરી. એ હું તમને કહું, આજ આ ખીર જેવું પરબ છે, આજ તો ક્યાંય નથી જવાનું ને તમારે?
શું? ના, જવાનું તો ક્યાંય નથી, પણ કદાચ કોકનો ફોન આવે અને એવું કામ હોય તો જવું પડે.
ના, આજ નો ક્યાંય જાતા, આજ પરબ છે ને એટલે.
હા તે વાંધો નહીં, તું ચાલી આય જા.
હા તે ચા લેતી આવો. અને હું તમને કહું, હારો નાસ્તો બનાવતી આવ તમારે હાટુ,
હા બનાવીને તો તો સારું જ ને.
તો આજ તો ખવડાવવું પડે ને, આજ ખીર છે.
હા જા જા. એટલે કોનો ફોન આવ્યો? હા બોલ કિલ્લા. હે એટલે પણ આજ તો રેવા દે, આજ પરબ છે. એટલે પણ નહીં આવું નહીં હાલે. હાલ વાંધો ના આવું સાહેબ. હા બેરી, આ બહાર આય તો.
હા,
એ મારે થોડું કામ આવી ગયું છે અને હું જાઉં છું, બરોબર?
પણ ક્યાં જાવ છો?
એ ઓલા કિસલાનો ફોન આવ્યો તો એને કઈ કામ છે.
હા તે હારું, કાંઈક આવી આવજો હો.
અને અને હું શું કહું છું, હું તને કહેતા ભૂલી ગયો, એ મારી બોનને એને મેં ફોન કર્યો તો ઈવડા અહીંયા ખેર કરવા આવે છે અને એ આવે ને એટલે એને આમ જો રાંધી બાંધીને ખવડાવી દીજે હો.
એ હારું, જાવ.
હા વાંધો ને હાલ.
બોલો હું કરું, હવાની ફોલ આવતી હતી કે અલ્ફા તો હે ને મારા બાપાની મને ખેર કરવા લઈ જાય, તાદીન બોનને ફોન કરીને બેઠા અહીંયા ખેર કરવા આવશે, મારે તો રાંધીને ખવડાવું ને, ભલે આવતી આવા તો દે કંઈક થઈ છે.
આ બા, હું તમને શું કહું છું, એ માર મામા ઘેર નથી જવું બા.
હા બોલ ને બટા. એ હા જવાનું છે, પણ મામાનો ફોન તો આવવા દે. મામાનો ફોન આવે ને એટલે આપણે જઈશું હો.
એ હો બા, તો તો મને માર મામા ઘેર બહુ મજા આવશે હો.
આ ઘરનું કામ કોઈ દી ખૂટે જ નહીં, કેટલું કામ કરવું પડે છે, શું કરું
એ હું તને શું કહું,
બોલો ને. અને તમે કામેથી કા પાસે વી આયા?
એ અમથો ન થાયો અને સાંજે હું તને કહેતા ભૂલી ગયો. તારા ભાઈનો ફોન આવ્યો તો કે ખીહેર કરવા બધા આવજો એમ કીધું છે.
હે મારા ભાઈનો ફોન આવ્યો તો તમારે ખીયર કરવા જવું પડશે?
હા હા સમજો, પણ હું નહીં આવી શકું.
ના તમે હાલો ને, આપણે એક આંટો મારીને વી આવશું સાંજે પાછા.
એ પણ મારે તારું હગલું કામે જવાનું છે. અહીંયા સમજો હજી શેઠ પાસે પગાર લેવાનું બાકી છે, એ કંઈક પૈસા દીશે તો આપણે ખીહેર થશે હારી.
એ પણ તમે કોઈ દી હાલતા નથી ને એટલે મેં તમને કીધું, તમે હાલો ને.
મા દીકરો બે જી આવો અને હું જાઉં છું કામે, અને સાંજે પાછા આવી આવજો, અહીંયા રાતના રોકાવાનું હો.
એ હારું હાલો.
હું જાઉં કામે, અને પૈસા ન હોય ને તો બેકરીમાં ત્રણસો રૂપિયા લેતી જાય છે.
એ હા એ હા.
હાલ તો હું જાઉં કામે.
એ બા, હું તમને શું કહું છું, આ ગાડી હારે લઈ લો મારા મામાને ઘીરે.
એ ના, અહીંયા શું કરવી છે? અહીંયા મામાના છોકરાને ઈસે રમકડા, એનેથી તું રમજે હો. અને આપણે હવે જવું પડશે મામાના ઘરે, નક મામાને ખોટું ન લાગી જાય. હું તને કહેતી હતી ને કે મારો ભાઈનો ફોન આવશે, આયો ને?
હા, મારા મામાનો ફોન આવ્યો ખરો હો બા.
હા તો હવે હાલ,
તે હાલો.
આપણે છે ને લુગડા નથી લેવા, રાત રોકાઈને પાછા આવી આવશું.
આ કયો ગામમાં નવરીનો હશે ફોન કરીને બેઠો, માન ફોલ આવતી હતી. આવે ને તો મેં કીધું મારા બાપાની આ વહી જાઉં ખેર કરવા. તા તો ગામમાં ફોન કરીને બેઠો એકાદો, તા અહીંયા વયા ગયા. શું કરું એક વાર બોનની બળતરા.
હવે જાડા ભાઈ ક્યાં ગયા?
એ શું છે તારે? એ બધું તારે શું કામ છે?
મારે અમારે બે માણસ ગાયમ જવું તો ગાડી જોઈતી હતી.
તે ગાડી તમારે હાટું લીધી છે? હે
કા પણ એટલે ખારા કેમ થઈ ગયા હો?
એ ખારત થાય, મારા મગજ ઠેકાણ નથી. તું હે ને ગમે ને ગાડી બાંધી લીધી, જાય અહીંથી પતાય ઠોકતો.
નહીં જો તો સારું, હાલો.
ના નહીં મળે. કેટલાક છે આવા નવા ધોયડા આવે છે. એકવાર મગજ આજ મારો કામ નથી કરતો. આજે બોનનું તો કંઈક કરવું જ જોઈશે, નકા મારું નહીં હાલે.
હે બા, હું તમને શું કહું, તો મારા મામાને ઘીરે રમકડાની બધું હશે ને?
બોલ ને બટા. હા, અહીંયા રમકડાની બધું છે, અને તાર જે લેવું હોય ને એ તાર મામાને કીજે, એટલે તાર મામા છે ને એ તને લાવી દીશે. અને આપણે છે ને અહીંયા ઉપાધિ કર્યા રોકવું જ નથી. મારા ભાઈ જ એટલો મને હાસવે છે, તાર જે લેવું ને ઈ કીજે હો તાર મામાની.
અરે ઓ બા, હું જઈને મારા મામાને કહીશ કે મારે રમકડા લેવા છે, મારે પતંગ લેવી છે. હાલો એકદમ હાલો.
હાલ.
શું કરું બોલો? હજી બોન ન આવી અને એ ગામમાં ગયા ને અહીંયા ને અહીંયા રહ્યા. આજ તો એની બોન આવે ને એટલે કાઢી જ મૂકી છે. એટલે મને જ મારા બાપાને ઘરે ખેર કરવા જવા મળે. કેટલી જ બળતરા કરવી મારે ઘરની. હાવ કંટાળી ગઈ છો હવે તો.
એ મામી, મારા મામા ક્યાં ગયો?
તમારા માખો રહીને મામી વાળા
કા ભાભી સારું છે ને? મારા ભાઈ ક્યાંય ગયો?
એ સારું જ છે. તમારા ભાઈ ગયા છે ગામમાં. બેહો, એ બેહો પેલા.
તો એ ક્યારે આવશે?
શું પધાર્યા?
આ તો મારા ભાઈનો ફોન આવ્યો હતો ને એટલે હું અહીંયા આટો ખાવા આવી, પછી હું વહી જઈશ સાંજે.
હા હવે તો તમે આવો જ તે ને. હવે શું તમને આ બધી મજા આવે? ડોન ડોસી વયા ગયા, કોઈ કહેવા વાળું રહ્યું નથી.
આજ ભાભી હું કોઈ દી આવતી નથી ને એટલે આવી. અને આમ જો હું ન આવું તો મારા ભાઈને ખોટું ન લાગે.
એ ખોટું કોઈ ન લાગે. તમને એટલી ન ખબર પડે કે મારે મા બાપ છે તો મારે ખેર કરવા જવું હોય.
એ તો પણ તમે પછી વહી જજો ને, આજનો દી રહ્યો પણ કાલ વહી જજો તમે.
કાલ શું કામ છે? ખેર તો આજ છે. આજ તમે અહીંયા પધાર્યા. હું હવાની તાર ભાઈને ફોન આવતી હતી કે મારે હેન ખેર કરવા જવું છે, તા એ વયા ગયા ગામમાં ને તા તમે અહીંયા પધાર્યા.
આ તો મારા ભાઈએ કીધું ને એટલે હું આવી.
તો તમારો ભાઈ નવરો એટલે ફોન કરે એટલે તમે જ નવરા આ તોડ્યા આયા.
અને પાછો એમ તમારા ભાણાએ વેન કર્યું તો એટલે.
તો એ વેન તો કરે જ તે ને, અહીંયા બધું છે, રમે એવું, ખાય એવું, પીએ એવું, અહીંયા કોઈ પાંચ રૂપિયા ભાગે નહીં લઈ દેતી હોય.
ના ભાભી, હું છે ને પૈસા હાટું ન આવતી.
એ મને બધી ખબર છે, તું હે ને અહીંયા પૈસા લેવા જ આવી છો, સમજી? અને હું હું તને કહું છું, મારે મારા બાપાને ઘરે ખેર કરવા જાવું છે, તારો ભાઈ આવે ને પેલા તું વહી જા જા.
એ પણ મારા ભાઈનું તો મોઢું જોવા દ્યો, પછી હું વહી જઈશ.
અલી તું સાંભળતી કેમ નથી એમ કહું છું, ભાઈ મોટા વારી હાલે ઉભો થામ, મારા જ્યાં સુધરતા જ નથી.
પણ ભાભી એને તો રહેવા દ્યો, એ તો છોકરું કહેવાય.
મારે સામું બોલતી નહીં, મેં તને ના પાડી કે ન પાડી? હાલો ભા થાવ બે થાવ આમ થાવ, વેચી ન થાવ.
પણ ભાભી મારા ભાઈને તો આવવા દ્યો.
તારો ભાઈ ગયો તેલ લેવા ને તું જા તેલ લેવા, થાવેતી. હા
પણ ભાભી અમે ઘડીક જ રોકાઈશું.
મારે કાંઈ સાંભળવું નથી, ઘડીક ઘડીક કરી માન વેતી થામ.
ભાભી તમે મોટા માણા કહેવાય ને એટલે અમે નાના માણા આવીને તમને સારું ન લાગે કા?
તે પાત્રા કામે મોટા માણા નતા થયા, હું આવીને ત્યારે ઝૂંપડું હતું, આ મારા પગ પડ્યા ને પછી બંગલા થયા. હમ અને થામ વેતી થામ હાલ્યા આવતા ને કોઈ દી ઘર બાજુ
એ સારું હાલો, અમે અહીં આવી તમને નથી ગમતું ને?
ગમતું જ નથી ને આવવાનું નહીં મારા ઘરે કોઈ દી.
હા તો હવે કોઈ દી નહીં આવી.
હા થાવ થાવ વેતી ના થાવ, લપ કરતી જાતી જ નથી, ફોન કર્યો નથી, જાયા નથી.
હાલ બટા બાપ.
હમણાં ભાઈ ને આવવા દે ને, ભાઈ આવે ને એટલે મારા બાપા ની લઈને વહી જાવ ખેર કવરા. હાશ મારે તો નિરાશ થઈ.
એટલે ક્યારે આવશે કાકા તારો જામીન?
સાહેબ ફોન કર્યો છે, આવતા દિવસે.
તો પણ વેત હોય તો લેતા આવો ફોન. હે
હપ્તા ભરવાનું વેત નથી, ફોન લઈ લીધો. આજ પૈસા લઈને જવાનું છે ને ફોન દઈ દીજે.
હા,
એટલે આ શું લપ કરો, શું ફોન કર્યો તો?
કાં જાડા શેઠ હારું ને?
એટલે લે લે સારું ને,
હારું હારું હારું, આપણને શું વાંધો, બોલો બોલો, શું લપ છે?
આ જો ને હપ્તા ભરી શકતો નથી, ફોન લઈ લીધો.
હવે એ નાનો માણસ હે બિચારા પાસે નો પૈસા હોય હવે.
એવું? હા, એ વાત તમારી થાય છે.
હા તો કેટલા દેવાના બોલો, એનો જામીન જ હું સૌ.
તમે હો સાહેબ તો પેલા નો કહેવાય હે સાહેબ.
હા
તો અમે આ ઠેઠ આવે તો જ નહીં,
ના ના, એ તો તમારી મજબૂરી છે, તમારે આવવું પડે.
આવું સો હજાર.
બોલો કેટલા દેવાના છે? સો હજાર.
હા
હાલ્યો, રેડી?
હા, રેડી રેડી. હાલો.
હાલે જા તું, હાલ હાલ, પછી ધીમે ધીમે દઈ દીજે પૈસા.
એ
હા તે હાલો સાહેબ, નવરા હોય તો સાહેબ હાલો.
ના ના, અત્યારે ડ્યુટીમાં છે ન આવી કે નહીં સાહેબ.
અરે પણ હાલો ને હવે, લપ ખોટી કરો બા.
પૈસે ક્યારેક આવશું.
અરે પણ મારા હમ.
જાવું સાહેબ?
હમ દીધા એટલે જવું જ પડે ને.
હાલો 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 હાલ હાલો, નો વાર લાગે, હાલો.
હાલો હાલો.
હે બા, માર મામી આપણે બે મા દીકરા રે કેવું કર્યું? હરખેના બે મા દીકરાને માર્યા.
એમાં બટા એવું છે ને બાબલા, આપણે છે ને નાના માણસો કહેવાય ને, આપણે અહીંયા જઈને એ મામી ન ગમતું હોય અને આમથી મામીને છે ને એના બાપુને ઘર જવાનું હતું એટલે આપણે ખોટું ન લગાડવાનું હોય. હાલ આપણે આપણે ઘર વહી જઈએ હવે.
કે બોલો શું કરું? એને બોનને કાઢ મૂકી, પણ આ જે ક્યાંય ગામમાંથી ન આયા, ગમે ત્યાં જાય ને તો હાંજ પાડીને આવે, એ હાંજે જ આવશે. લાય હું હે ને ઘરમાં જઈને પોતા બોતા તો કરું.
હાલો હાલો સાહેબ બેહો. એટલે સાંભળે, એ સાહેબ બનાય, સાહેબ આયા છે.
એ હા, એ આ બનાવી નાખ.
અને હું શું કહું છું, આ મારી બોન કેમ હજી નો આવી?
શું એ મને શું ખબર હજી આયા નથી.
હા લઈ તો વી આવશે. સાહેબ બનાય જા.
એ હો,
જલ્દી હો, જલ્દી જાડા સાહેબ.
અરે નો વાર લાગે સાહેબ, દસ મિનિટ થાય.
હા બા, બાકી તમારું ગામ એક નંબર હો. જાજા કેસ નો આવે કા સાહેબ?
અમારે એમ હારું, જો કોઈ દી બાજવાનું ન થાય, દારૂડિયા નહીં, ખોટી લપત નહીં, કાંઈ વાંધો જ નહીં,
હા બા, સારું છે ગામ. બાકી ધંધા પાણી કેમ હાલે?
બરોબર કમ્પ્લેટ.
ઓ બા.
ઉતાવળ રખાવજો, હજી અમારે સ્ટેશને કામ છે.
અરે વાંધો નહીં તમ તારે.
હા, આમ તો હાવ નવરો છો, બે વાદે લે.
એ ડોહા, તું સરપંચમાં છો તો આખા ગામનાનું હારું કરસ તો આપણું કાં હારું નથી કરતો તું?
પછી એમાં તને ન ખબર પડે, ગામનાનું આમ જો સારું કરવું પડે, આપણું સારું રહ્યું ને ધીરે ધીરે કરવું છે, નકર હે ને ગજના હે ને મત ન દે.
શું? હા, ઈ વાત હાચી હો.
આપણે ચૂંટણીમાં ઓજીગીમાં આપણે જ લડવાનું છે, મત ન દે તો ક્યાં જવું?
હા, ઈ વાત હાચી કા.
હા, એટલે આપણું નિરાંતે કામ કરવાનું.
લે, આ બય ના છોકરો કેમ રોતા રોતા આવે છે? કોણ છે ઈ?
એ તો જાડિયા બોન છે. એ છોડી, તું તો અમારા ગામની ફૂલડી નહીં?
હા કાકા,
ક્યાં બેટા રોચી રોચી દાસ?
એમાં એવું છે ને, હું છે ને મારા ભાઈને ઘર ખીયર કરવા ગઈ હતી ને, તે મારા ભાઈને ઘર કોઈ નતું ને એટલે પાછા જઈશ. અને આ વેન કરીને બેઠો તો કે અહીંયા રહેવું છે, અહીંયા રહેવું છે. હવે અહીંયા કોઈ ઘરે નથી, અહીંયા રહેવાય કોઈ દી એકલા?
તારું ડો કઈ રોતા રોતા થોડા કોઈ જાય. આસુ બોલ, કઈ
એ હાસુ કહું છું કાકા.
શું છે ભણા?
એ મામા, માર મામી ઘીરે હતા ને તો એમને બે મા દીકરાને માર્યા હરકઈના.
હા હે, અરે તમારી ભલી થાય તમારી.
હા.
હાલો ન્યા આગળ પાછા જવી આપણે.
એ ના કાકા, પાછું નથી જવું, અમે છે ને અમારા ઘર વહી જઈશું.
એ પણ હાલો ને સમજાવી અમે, તમારો સંબંધ બગડી જશે પછી, આવરો જાવરો ઓછો થઈ જશે તમારે. તારા તારા ભયા હારે સંબંધ નથી રાખવાનો.
આ ડોશી લઈ લે છોડીને, આવું કરી થોડું હાલે.
એ હાલો,
એ ના કાકા, નથી જવું.
હાલો, અરે હું કહું ને હાલો, એને હું સમજાઈ દઉં. હાલો.
એ હાલો, એ જાડીને સમજાવી દઈશું. હાલો.
એ તમને શું કહું, ચા કેવી બની છે?
સા એક નંબર બની લે.
આદુ નાખ્યું તું.
સાહેબ સાહેબ હો.
હાલે કાપ.
મારો દીકરો જાડિયો આયામાં જો પાર્ટી કરીને બેઠો ને બોનું ધક્કા મૂકીને બહાર કાઢી મૂકે છે.
એ સરપંચ, શું વાત કરો છો તમે?
શું શું વાત કરો છો? ભાઈને પૈસા વાળો છે, જોયો છે તને. હવે
પણ શું થયું?
પૂછ તારી બોન ને શું શું થયું.
હે બોન, શું છે, શું થયું?
એ કાંઈ નથી થયું ભઈલા.
તો આ શું સરપંચ કહે છે ખોટું?
એ તારી વહુ ને પૂછ પેલા શું કર્યું છે.
એ શું કર્યું? હાચું બોલ.
એ મેં કાંઈ નથી કર્યું.
આ કોક વાત કરો તો ખબર પડે શું થયું હે.
રોતી રોતી જાતી હતી તારી બોન ન્યા બજારે.
હે બોન, કાર રોતી હતી?
હા, કે મારા ભાઈ કે ધક્કા મૂકીને બહાર કાઢી મૂકી. પૂછ એને.
હે ભાણા, હાચું કે શું થયું?
એ મામા, મારી મામી અમને બે મા દીકરા ધક્કા મારીને બહાર કાઢ્યા.
અને મારી પાસે ખોટું બોલી કે તમારી બોન અહીંયા આવી જ નથી. હે હે
એ જાડા શેઠ, એ જાડા શેઠ, પ્રેમથી પતાવો ને કે અમારે જેલમાં નાખવા જોઈએ પાછા એકાદાને.
અરે સાહેબ, આને લઈ જ જવાનો સુધરે, આ પહેલેથી ને એવી છે.
એના મારી ભૂલ હવે આવી નહીં થાય.
ના, મારે જોતી જ નથી. ઉપર મારી બોનને તાર ધક્કા શું કામ મરાય?
ના, એના તમારા બોનને આવું કોઈ દી કાંઈ નહીં કહું.
સાહેબ તમે લઈ જાવ ને, આ નો સુધરે, મને પાકી ખબર છે.
ના ના, પ્રેમથી પતાઈ દો તો ઘરનો જ મામલો હે.
હા, હાચી વાત સાહેબ, કઈ તમે કયો એને.
ના ભઈલા, તું એવું ન કરતો. તું તું એવું કરીશ ને તો તને મારા હામ છે.
જો તે આવું કર્યું તો તારું ઉપરાણું લે છે, કઈક હમાય.
એ ફૂલીબેન, મારી ભૂલ થઈ ગઈ. તમે ખેર કરવા આવ્યા છો ને, આય ને રોકાવ. હાલો આપણે ઘરમાં જઈને રાંધીને ખાઈશું બધાય.
એ હારું, હાલો.
હા, એમ બધા સમજીને જો ક્યાં વાંધો હે સાહેબ.
હાલ ભાણા.
હા
હાલ ડોશી આપણે.
હા, એમ સમજીને રીજો હવે. હાલો સાહેબ, આપણે ડ્યુટીમાં જવાનું. હાલો.
શેઠ, ઘરમાં થોડીક ધ્યાન દો.
એટલે પણ સાહેબ આવું થઈ ગયું, મને ક્યાં ખબર હતી? અને મારી વહુ એવી છે, મને કેમ ખબર પડે? આ તો ગામના કેવા આયા ત્યારે ખબર પડી.
હા, એ વાત થાય છે તમારી. સારું, હાલો.
હવે ધ્યાન રાખજો.
હા હા, હેપી રહેતા હોય તો શું વાંધો પડે છે?